સાવધાન સાવધાન સાવધાન, ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર. ભર શિયાળે જામ્યો છે ચોમાસા જેવો માહોલ. આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ છત્રી રેનકોટ કાઢીને તૈયાર રહેજો, કારણ કે અરબ સાગરના દરિયામાં અત્યારે ડિપ્રેશન સક્રિય થયું છે, જેના કારણે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે 1 નંબરનું સિગ્નલ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. ફરી એકવાર અરબ સાગરનો દરિયો ગાંડોતુર થયો છે. ગુજરાતના સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા, થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે જ્યાં જુઓ ત્યાં તબાહીના દ્રશ્યો સામે આવશે. અરબ સાગરમાં સક્રિય થયેલી વરસાદી સિસ્ટમ અત્યારે ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતા ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. આગામી 24 કલાકની અંદર ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદના ભાગરૂપે માવઠું ભૂક્કા બોલાવશે. જી હા દર્શક મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાતમાંથી ચોમાસાની વિદાય છતાં હજુ પણ વરસાદની આગાહી હવામાન વિભાગની સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. અંબાલાલ પટેલના જણાવ્યા અનુસાર ગુજરાત રાજ્યમાં 25 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. ગુજરાતમાં આવતીકાલથી વરસાદનું નવું નક્ષત્ર સ્વાતિ નક્ષત્રની શરૂઆત થશે અને આ નક્ષત્રના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજા મન મૂકીને વરસવાના છે. ફરી અનેક ગામડાઓ પાણીમાં ડૂબતા જોવા મળવાના છે. ફરી એકવાર ખેડૂતોના પાકને નુકસાન થશે. ફરી એકવાર ગુજરાતમાં ભારેથી ભારે વરસાદની આગાહી પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આગામી 7 દિવસ સુધી ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે એક નહીં પરંતુ બે વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે. એક અરબ સાગરના દરિયાની અંદર ડિપ્રેશનની અંદર વરસાદી સિસ્ટમ છે, તો બીજી તરફ બંગાળના ઉપસાગરની અંદર અત્યારે લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. આમ એક સાથે બબ્બે વરસાદી સિસ્ટમ સક્રિય થતા ગુજરાતમાં વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે. આગામી 5 દિવસ સુધી માછીમારોને પણ દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે અત્યારે એક વરસાદી સિસ્ટમ આગળ આવી રહી છે, જેના કારણે ગુજરાતમાં ફરી એકવાર વહેલી સવાર અને મોડી રાત્રિના સમયગાળા દરમિયાન ઠંડીનો ચમકારો વધી રહ્યો છે. જ્યારે બપોરના સમયગાળા દરમિયાન ગુજરાતમાં ગરમી ઉકળાટનું પ્રમાણ વધ્યું હતું. હવે ગુજરાતમાં ફરી એકવાર ભારેથી અતિભારે વરસાદ પડવાને લઈને મેઘતાંડવ શરૂ થવાને લઈને જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ થવાને લઈને નવી જ અને નક્કોર આગાહી સામે આવી છે. મિત્રો તમે જોઈ શકો છો કે અરબ સાગરના દરિયામાં જે ડિપ્રેશન સક્રિય થયું છે, ગુજરાત નજીક આવતા ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બનશે. ત્યાર પછી મિત્રો કહી શકાય કે ચક્રવાતની અંદર કન્વર્ટ થતા ગુજરાતમાં આખરે હવે ઓક્ટોબર મહિનાના અંતિમ અઠવાડિયાની અંદર અને નવેમ્બર મહિનાના શરૂઆતના અઠવાડિયાની અંદર ગુજરાત ફરી એકવાર ડૂબતું જોવા મળવાનું છે. ગુજરાતના 100% વિસ્તારોની અંદર કમોસમી વરસાદના ભાગરૂપે મેઘતાંડવ શરૂ થવા જઈ રહ્યું છે.
મિત્રો, તમે જોઈ શકો છો, અમદાવાદ હવામાન વિભાગ તરફથી આગામી 3 કલાક માટે ગુજરાત રાજ્યનો જે નકશો જાહેર થયો છે એમાં તમે જોઈ શકો છો, અત્યારે દક્ષિણ ગુજરાતના ભાગોમાં મિની વાવાઝોડાની આગાહી સામે આવી છે, જેમાં ભરૂચ છે, નર્મદા છે, સુરત છે, તાપી છે, ડાંગ છે, વલસાડ છે, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગે પોતાની આગાહી વ્યક્ત કરી છે. જ્યારે મિત્રો, આગામી 3 કલાક માટે ઉત્તર ગુજરાતના ભાગોમાં કોઈ પણ પ્રકારના વરસાદની શક્યતા નથી કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે કોઈ વરસાદની શક્યતા નથી. પરંતુ જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ મિત્રો, તમે નકશા જોઈ શકો છો, આવતીકાલે 24 તારીખના રોજ મિત્રો વહેલી સવારથી જ સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં ઉથલ પાથલ શરૂ થશે. ફરી એકવાર તોફાની પવનો ફૂંકાશે અને તોફાની પવનોની સાથે હવામાન વિભાગ તરફથી ગુજરાતમાં વરસાદ પડવાને લઈને 1 નંબરનું સિગ્નલ તે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે જાહેર કર્યું છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, આ સાથે જાફરાબાદ બંદરના દરિયાકાંઠે હવામાન વિભાગ તરફથી સિગ્નલ જાહેર કરી દેવામાં આવ્યું છે અને યલો એલર્ટની વોર્નિંગ પણ જાહેર કરી દેવામાં આવી છે. જી આ દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, દાહોદ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારેથી ભારે વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની જે વોર્નિંગ છે એ જાહેર કરી દેવામાં આવી છે. જ્યારે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ અને જામનગરમાં અહીં વાતાવરણ સૂકું છે, એટલે કે મિત્રો ત્યાં ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. જ્યારે બપોરના સમયગાળા દરમિયાન ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ વધી રહ્યું હોય તેવા સમાચાર છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો 25 તારીખના રોજ પણ ખાસ કે જે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોમાં હવામાન વિભાગ તરફથી યલો એલર્ટની જે વોર્નિંગ જાહેર કરી દેવામાં આવી છે. જ્યારે દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં તમે જોઈ શકો છો સુરત, તાપી, નવસારી, દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની શક્યતા છે. હવે મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ આગાહીને લઈને જે નકશા જાહેર થયા છે પણ તમે જોઈ શકો છો. જ્યારે 27 તારીખના રોજ મિત્રો ખાસ કે એ વાત કે ઉત્તર ગુજરાતના ભાગોની સાથે સાથે દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ તોફાની પવનોની સાથે ગાજવીજ સાથે વીજળીના ચમકારાની સાથે જ્યાં જુઓ ત્યાં તબાહીના દ્રશ્યો સામે આવશે. ભારેથી ભારે વરસાદની આગાહી છે. 28 તારીખના રોજ ગુજરાતના 100% વિસ્તારોમાં છે મિત્રો ભારેથી ભારે વરસાદ જોવા મળશે. ગાજવીજ સાથે તો અમુક ભાગોમાં મિત્રો 2થી લઈને 3 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને પણ અત્યારના લેટેસ્ટ હવામાન સમાચાર આવી રહ્યા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો ખાસ કે જે ગુજરાતમાં જે ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે, મહત્તમ તાપમાન કઈ જગ્યાએ છે તો વેરાવળમાં મિત્રો તમે જોઈ શકો છો અત્યારે 37 ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળી રહ્યું છે. મિત્રો અહીંયા વેરાવળ છે તો વેરાવળમાં અત્યારે ગરમી અને ઉકળાટનું પ્રમાણ ભારે વધી રહ્યું છે. ભર શિયાળે ત્યાં ઉનાળા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. પરંતુ જેમ જેમ મિત્રો તમે જોઈ શકો છો દિવસો બદલાઈ રહ્યા છે. 27 તારીખનો નકશો જાહેર થયો છે, આ 24 તારીખનો નકશો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં વરસાદ છે. 29 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો માત્ર ઉત્તર ગુજરાતના બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, અને અરવલ્લી, જેમ કે મિત્રો 8થી 9 એવા જિલ્લાઓ છે કે જ્યાં વરસાદ નહીં હોય. બાકી ગુજરાતના તમામે તમામ વિસ્તારોની અંદર તમે જોઈ શકો છો, કચ્છ હોય કે પછી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તાર હોય, આ સાથે દક્ષિણ ગુજરાતનો ભાગ હોય કે મધ્ય પૂર્વ ગુજરાતનો ભાગ હોય, તમામે તમામ વિસ્તારની અંદર વરસાદ છે, મેઘરાજા છે એ મન મૂકીને વરસવાના છે. આમ મિત્રો તમે જોઈ શકો છો તારીખો ચેન્જ થઈ રહી છે તેમ હવામાનમાં પણ મોટા ફેરફારો થઈ રહ્યા છે. આમ આ સાથે મિત્રો તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારા તાલુકાનું નામ, તમારા જિલ્લાનું નામ ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો તમે જ્યાંથી વિડીયો જોઈ રહ્યા છો એ વિસ્તારની અંદર અત્યારે વરસાદ પડી રહ્યો છે કે નથી પડી રહ્યો, ખાસ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી આપજો. સાથે તમે જ્યાં રહો છો એ વિસ્તારની અંદર અત્યારે ઠંડી છે, ગરમી છે કે ચોમાસા જેવો માહોલ છે એ પણ નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી દેજો. અને ચેનલ ઉપર નવા છો તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આપણે વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી જાણીશું, સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું અત્યારે અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ કે જે ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત બની છે અને ગુજરાત નજીક આવી રહી છે આ વરસાદી સિસ્ટમ, જેના કારણે અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે આ વાવાઝોડા સાથે વરસાદની શક્યતા પણ અત્યારે હાલ સેવાતી જોવા મળી છે. હાલ મિત્રો આપણે જણાવી દઈએ, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 24 કલાકની અંદર આ વરસાદી સિસ્ટમ મજબૂત બનીને ગુજરાત નજીક આવી રહી છે. તો ગુજરાતના દરિયાકાંઠાના ભાગોમાં કરંટ જોવા મળી રહ્યો છે. અત્યારે 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે. અને હવે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ અતિશય ભારે વરસાદ પડવાને લઈને પણ નવી અને નકોર આગાહી સામે આવી રહી છે. મિત્રો 25 તારીખના રોજ તમે જોઈ શકો છો એકદમ વાતાવરણ ફરી એકવાર ચેન્જ થશે. શનિ રવિવાર ખૂબ જ ભારે રહેશે ગુજરાત માટે, એ પણ આગાહી સામે આવી છે. જ્યાં મિત્રો બંગાળની ખાડીના જે ઊંડાણવાળા વિસ્તારો છે ત્યાં પણ નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતમાં વાવાઝોડા સાથે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. આમ એક સાથે એક વરસાદી સિસ્ટમ ગુજરાતને અસર કરી રહી છે તો બીજી સિસ્ટમ છે એ બંગાળની ખાડીમાં મજબૂત બનતી જોવા મળી છે. આમ એક સાથે બબ્બે વાવાઝોડા સાથે વરસાદની શક્યતાને લઈને પણ પરેશભાઈ ગોસ્વામીએ પણ પોતાની આગાહી વ્યક્ત કરી છે. મિત્રો તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં કરંટ જોવા મળી રહ્યો છે, તો ક્યાંક ભારેથી ભારે વરસાદ પડવાને લઈને પણ નવી જ આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો ખાસ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર જો વાત કરીએ તો આગામી દિવસોની અંદર કેવું હવામાન છે, જેમાં ભાવનગર છે, અલંગ છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો પાલીતાણા છે, સોનગઢ છે, ખડસલિયા લાગુના વિસ્તારમાં વરસાદ જોવા મળશે. મહુવા છે, રાજુલા છે, કુંડલા છે, ધારી છે, તુલસીશ્યામ છે, ઉનામાં પણ ભારેથી ભારે વરસાદની શક્યતા છે. વેરાવળ છે, જૂનાગઢ છે, પોરબંદર છે, ભાણવડમાં પણ મિત્રો વરસાદની શક્યતા છે. આ સાથે દ્વારકા છે, સલાયા છે, જામનગર છે, રાજકોટમાં પણ અતિશય ભારે વરસાદ પડવાને લઈને નવી અને નકોર આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો જેમ સમયગાળો ચેન્જ થઈ રહ્યો છે તેમ 26 તારીખના રોજ, 27 તારીખના રોજ આકાશ પાતાળ એક થતું જોવા મળવાનું છે. ફરી એકવાર ગુજરાત આખું પાણીમાં ડૂબતું જોવા મળવાનું છે. ગુજરાતમાં જળ હોનારત સર્જાશે. 27 તારીખના રોજ તમે જોઈ શકો છો ગુજરાતની ઉપર એટલે કે રાજસ્થાનના વિસ્તારોમાં પણ જ્યાં ચોમાસાએ વિદાય લીધી હતી સૌથી પહેલાં, એટલે કે મિત્રો ત્યાં સપ્ટેમ્બર મહિનાની 14 તારીખથી ચોમાસાએ વિદાય લીધી હતી, શરૂઆત થઈ હતી. ત્યાં પણ મિત્રો હાલ ચોમાસાની વિદાય બાદ પણ હજુ પણ ભારેથી ભારે વરસાદની શક્યતા છે કે જોવા મળી રહી છે. અને બંગાળની ખાડીમાં પણ 27 તારીખના રોજ એક નવી વરસાદી સિસ્ટમ કે જે લો પ્રેશરના એરિયામાંથી વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થશે, ત્યાર પછી તે ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થશે અને ગુજરાત નજીક આવતા તે ખાસ કરીને મિત્રો ચક્રવાતમાં પણ પરિવર્તિત થઈ શકે છે. તો ગુજરાત ફરી એકવાર આખે આખું પાણીમાં ડૂબતું જોવા મળવાનું છે. મિત્રો, હવે રેન અને ઠંડર વિશે વાત કરીએ તો વીજળીના ચમકારાની સાથે ગાજવીજ સાથે ગુજરાતમાં વરસાદની શક્યતા છે. સાથે મિત્રો ગુજરાતમાં 24 તારીખથી વરસાદનું નવું નક્ષત્ર સ્વાતિ નક્ષત્રની શરૂઆત થઈ છે અને આ સ્વાતિ નક્ષત્રનું વાહન ડેટકો છે. મિત્રો ડેટકો પણ હવે ખાસ કરીને ગુજરાત રાજ્યમાં છે ડ્રાઉ ડ્રાઉ બોલશે, એટલે ગુજરાતમાં ફરી એકવાર ચોમાસાના આ અંતિમ નક્ષત્રમાં મેઘરાજા કોપાયમાન થવાના છે. હાલ મિત્રો ખાસ કે હવે મિની વાવાઝોડાની અસરો પણ સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને ખાસ દક્ષિણ ગુજરાતના જે દરિયાકાંઠાના ભાગોમાં જોવા મળવાની છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ચોમાસાની વિદાય બાદ હજુ પણ આગામી 24થી લઈને 72 કલાક છે, એટલે કે આગામી 3 દિવસ સુધી ભારેથી ભારે વરસાદની શક્યતા છે અને હજુ પણ વાતાવરણ ચેન્જ થશે તો હજુ પણ મિત્રો આગાહીમાં છે બદલાવ આવી શકે છે. જેમાં મિત્રો તોફાની પવનો ગુજરાતમાં ફૂંકાશે, અતિશય ભારે વરસાદ જોવા મળશે, ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. 27 તારીખ, 28 તારીખ, 29 તારીખ, 30 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો ખાસ કે મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોમાં ભારેથી ભારે વરસાદ જોવા મળશે. 31 તારીખના રોજ, 1 તારીખના રોજ પણ જોઈ શકો છો મિની વાવાઝોડાના ભાગરૂપે ખાસ કે કચ્છનો વિસ્તાર છે, સૌરાષ્ટ્રના મધ્ય પૂર્વ ગુજરાતનો ભાગ છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો 26 તારીખ, 27, 26થી લઈને 27 તારીખનો જે સમયગાળો છે, 26ની મોડી રાત્રિથી લઈને 27 તારીખ, આમ મિત્રો 26 અને 27 તારીખના રોજ ગુજરાત આખું પાણીમાં ડૂબતું જોવા મળવાનું છે. એટલે કે મિત્રો શનિવાર રવિવારના રોજ ભારેથી ભારે વરસાદની શક્યતા છે અને આ આગાહીને લઈને પણ મિત્રો નવા નવા અપડેટો સામે આવી રહ્યા છે. દિવસે દિવસે મિત્રો આગાહીને લઈને જે અપડેટ સામે આવી રહ્યા છે, જેમાં મિત્રો અત્યારે સેટેલાઇટ પિક્ચર તમે જોઈ શકો છો. ખાસ કરીને જે અત્યારે ગુજરાતનું વાતાવરણ સૂકું છે, પરંતુ ઉત્તર ભારતના ભાગોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ઉત્તર ભારતના ભાગોમાંથી તોફાની પવનો ગુજરાત નજીક આવી રહ્યા છે. તો ગુજરાતમાં વહેલી સવાર દરમિયાન ઠંડીનો માહોલ જોવા મળી રહ્યો છે, જ્યારે બપોરના સમયગાળા દરમિયાન ગરમી, ઉકળાટ અને બફારાનું પ્રમાણ ભારે વધ્યું. હવે મિત્રો આ બંને પરિસ્થિતિ બાદ હવે ગુજરાતમાં ચોમાસાનો માહોલ જામ્યો છે. ચોમાસાના માહોલના ભાગરૂપે ગુજરાતમાં મેઘરાજા પણ હવે કોપાયમાન થવાના છે તેવા પણ સમાચાર સામે આવી રહ્યા છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીમાં પણ અત્યારે નવું લો પ્રેશર બની રહ્યું છે અને આ લો પ્રેશરના કારણે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને આ સાથે જે બંગાળની ખાડીની સાથે અરબ સાગરના દરિયા સુધી, એટલે કે અત્યારે એક બહોળું સર્ક્યુલેશન બની રહ્યું છે અરબ સાગરના દરિયાથી લઈને બંગાળની ખાડી. આ મિત્રો બંને વિસ્તારોની અંદર નવા નવા જે પરિબળો એક્ટિવ થઈ રહ્યા છે એમના કારણે જ અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠે ભારેથી ભારે વરસાદની આગાહી કે પરેશભાઈ ગોસ્વામી અને અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો અહીંયા બહોળું સર્ક્યુલેશન બની રહ્યું છે. આ બહોળા સર્ક્યુલેશનના કારણે જ ગુજરાત તરફ આ વરસાદી સિસ્ટમ છે આગળ વધશે અને ગુજરાત નજીક આ વરસાદી સિસ્ટમ આવતા ગુજરાતમાં આભ ફાટે તેવા દ્રશ્યો સામે આવવાના છે. ગુજરાતમાં ફરી એકવાર જળ હોનારત સર્જાશે. આમ તો મિત્રો અત્યારે જે હવામાન વિભાગ તરફથી એક નંબરનું સિગ્નલ છે કે જે જાહેર થયું છે, એના કારણે માછીમારોને પણ દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે અપીલ છે. જેમાં ભાવનગર, જૂનાગઢ, દેવભૂમિ દ્વારકા, ઉના છે. આ સાથે અમરેલીના દરિયાકાંઠાથી લઈને મિત્રો તમે જોઈ શકો છો, ખાસ કરીને મિત્રો જો વાત કરીએ તો જાફરાબાદ લાગુના વિસ્તાર છે, રાજુલાના પણ દરિયાકાંઠે તમે જોઈ શકો છો, પીપાવાવ છે. આ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થઈ રહ્યો છે તેમ તેમ આ વાવાઝોડાની અસરના ભાગરૂપે છે એ ભારેથી ભારે વરસાદની શક્યતા છે. આ મિત્રો આ વરસાદી સિસ્ટમનો છેડો માત્ર ગુજરાતથી ખાસ છેક દિલ્હી સુધી છે આ જોવા મળી રહ્યો છે આ વરસાદી સિસ્ટમનો છેડો. અને હજુ પણ મિત્રો આવનારા નવેમ્બર મહિના સુધી આ ભારેથી ભારે વરસાદની શક્યતા છે સેવાઈ રહેલી છે.